ભરૂચ જિલ્લામાં કાર્યરત ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન વિવાદમાં સપડાયા છે. ભરૂચ જિલ્લાના કેટલાક ખેલાડીઓ અને ક્રિકેટ પ્રેમીઓએ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી કેટલીક માંગ કરી છે. આ ઉપરાંત બંને એસોસિએશન સામે ગંદી રાજનીતિના આક્ષેપ પણ કર્યા છે. ભરૂચના ક્રિકેટ પ્રેમી ઇમ્તિયાઝ પટેલ, કરણસિંહ પરમાર, યુવરાજસિંહ ગોહિલ, સાજિદ પટેલ સહિતનાઓએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે બંને એસોસિએશન કાર્યરત છે, જેથી ખેલાડીઓને મૂંઝવણ ઊભી થઈ છે કે આ બંનેમાંથી કયું એસોસિએશન સાચું છે, કોને ગુજરાત ક્રિકેટ એસોસિએશન અથવા બીસીસીઆઈ તરફથી મંજૂરી મળેલી છે. કારણ કે બંને એસોસિએશન એકબીજાના મેળા પીપળામાં ખેલાડીઓનું અહિત રહ્યા છે. બે બે એસોસિએશન હોવા છતાં આટલા વર્ષોથી તેમનું પોતાનું કોઈ ગ્રાઉન્ડ નથી. અલગ અલગ લીગ રમાડે છે, તેમાં પણ વહાલા દવલાની નીતિ અપનાવે છે. રાજકીય નેતાઓ પોતાનો દબદબો જાળવવા અને પ્રસિદ્ધિ મેળવવા ભરૂચ જિલ્લાના ખેલાડીઓને છોડીને બહારના ખેલાડીઓ બોલાવે છે. ક્રિકેટ એકેડમી ચલાવતા લોકો અને કેટલીક ટીમના માલિકો ખેલાડીઓ પર એવું દબાણ કરે છે કે તમે અમારી એકેડમીમાં એડમિશન લો અથવા અમારી ટીમમાં રમશો તો જ તમને આગળ લઈ જવામાં આવશે. આ ઉપરાંત ખેલાડીઓ પણ એ પ્રકારની પણ બંદિશ મૂકવામાં આવી છે કે તમારે ભરૂચ પ્રીમિયર લીગ સિવાય અન્ય કોઈ લીગમાં કે અન્ય કોઈ મેચમાં રમવાનું નથી. ભાડેથી રાખવામાં આવતા ગ્રાઉન્ડ ઉપર પણ કોઈ નિયમોનું પાલન કરવામાં આવતું નથી. ક્રિકેટ એસોસિએશનના નામે જિલ્લાની ઔદ્યોગિક વસાહતોમાં આવેલી કંપનીઓ પાસેથી સ્પોન્સરશિપના નામે લાખો રૂપિયાની ઉઘરાણી કરવામાં આવે છે. જો કે રૂપિયા ક્યાં અને કેવી રીતે ખર્ચ કરવામાં આવ્યા તે બાબત પણ તપાસનો વિષય છે. આ ઉપરાંત ટીમ પાસેથી પણ ટુર્નામેન્ટમાં ભાગ લેવા હજારો લાખો રૂપિયાની ફી વસૂલે છે. કંપનીઓ પણ એટલા માટે રૂપિયા આપી દે છે કે કેટલીક ટીમોના માલિકો સત્તા પક્ષ સાથે જોડાયેલા છે અથવા તો સત્તા પક્ષના નેતાઓ સાથે ગરોબો રાખે છે. બંને એસોસિએશન ખેલાડીઓના હિતને ધ્યાનમાં રાખતા નથી અને પ્રભાવશાળી ખેલાડીઓ સાથે અન્યાય કરતા હોવાથી આજની તારીખે ભરૂચ જિલ્લાના સૌથી વધુ ખેલાડીઓ બરોડા ક્રિકેટ એસોસિએશન અને બરોડાની એકેડમીમાં ટ્રેનિંગ લેવા જાય છે. આ ક્રિકેટ પ્રેમીઓએ એવી પણ ચીમકી ઉચ્ચારી છે કે આ ક્રિકેટ એસોસિએશનમાં વર્ષોથી અડીંગો જમાવીને બેઠેલા હોદ્દેદારો ખેલાડીઓ સાથે અન્યાય કરવાનો બંધ નહીં કરે તો આવનારી ભરૂચ પ્રીમિયર લીગમાં અમારે ભગતસિંહનો રસ્તો અપનાવવો પડશે.
હું યશપાલસિંહ મહેન્દ્રસિંહ ગોહિલ, Bharuch District Cricket Association senior player, captain, university cricket ટીમનો કેપ્ટન. મારી એવી લાગણી અને માંગણી છે કે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં છેલ્લા 25-30 વર્ષથી જે બી સત્તાધારી, જે પદાધિકારીઓ લોકો છે, જે ભરૂચ ડિસ્ટ્રિક્ટની અંદર તદ્દન ખોટું કરી રહેલા છે, એની વિરુદ્ધ મારો સવાલ છે કે જે 25-30 વર્ષથી તમે લોકો કરી રહ્યા છો, તો એ જીસીએની ગાઈડલાઇન મુજબ કરી રહ્યા છો કે આ તમારા પોતાના નીતિ નિયમો તમે બનાવેલા છે? હું હમણાંનો લેટેસ્ટ મારો દાખલો આપું. 6 વર્ષથી હું વેટરન ક્રિકેટની ટીમમાં વલસાડ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન તરફથી રમતો હતો.
ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ટીમમાંથી રમીને હું ગુજરાત ક્રિકેટ એસોસિએશનની ટીમમાં સિલેક્ટ થયો. હું વેસ્ટ ઝોન રમ્યો, હું ઓલ ઇન્ડિયા રમ્યો અને 6 વર્ષ પછી હું હમણાં મહિના પહેલાં ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના વેટરનના સિલેક્શનમાં આવ્યો. મારી પાસે વલસાડની એનઓસી માંગવામાં આવી, મેં એનઓસી આપી દીધી અને બીજા દિવસે મારી પાસે પરમિશન લેટર માંગવામાં આવ્યો કે 6 વર્ષથી તમે વલસાડમાંથી રમતા હતા, આ વર્ષે તમારે ભરૂચમાંથી રમવું છે, તો તમે એનો પરમિશન લેટર આપો કે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મને એની પરવાનગી આપે. તો એ બંને વસ્તુ, એનઓસી અને પરમિશન લેટર લીધા પછી પણ મને સિલેક્ટ કરવામાં ના આવ્યો, મને કોઈ રીઝન બી આપવામાં ના આવ્યું. તો આ લોકોની આટલી બધી તાનાશાહી કેમ કરવામાં આવી રહી છે એ મારી સમજ બહાર છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટના પદાધિકારીઓ એમના મળતિયાઓને જે તે ટીમમાં અંડર 14થી લઈ અંડર 23, અંડર 19 અને સિનિયર ડિસ્ટ્રિક્ટ રમવા માટે દાબ દબાણ કરીને શોષણ કરી રહ્યા છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટના સત્તા પર બેહેલા લોકો, જેની ભરૂચ અને અંકલેશ્વરની અંદર ક્રિકેટની એકેડમી ચાલે છે, આ લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે મારી એકેડમીમાં આવશે તો છોકરો સિલેક્ટ થશે, બાકી ભરૂચમાંથી નહીં રમે. એક પદાધિકારી તો એવો છે કે ભરૂચ જિલ્લાના 40 છોકરાઓને મારી ટીમમાંથી રમશો તો તમને સિલેક્ટ કરવામાં આવશે, બાકી રમાવામાં નહીં આવે. તો તમે આ બધી ધાક ધમકી તમારા પોતાના ઈગોના સેટિસ્ફેક્શન માટે કરી રહ્યા છો અને છોકરાઓનું શોષણ કરી રહ્યા છો. ભરૂચ જિલ્લાના 100 ઉપર છોકરાઓના મારી પાસે પુરાવા છે કે જે પ્રતિભાશાળી છોકરાઓ છે એ લોકો બરોડા ક્રિકેટ એસોસિએશનમાં રમવા જાય છે, તો શું કામ? મારી એવી લાગણી અને માંગણી છે કે ભરૂચ ડિસ્ટ્રિક્ટના જેટલા બી પદાધિકારીઓ છે એ રાજીનામું આપે, કાં તો પછી આનો ખુલાસો કરે જાહેરમાં મીડિયા સમક્ષ. આવનારા સમયમાં 2થી 4 દિવસની અંદર ભરૂચ પ્રીમિયર લીગનું આયોજન થઈ રહ્યું છે. જો અમને યોગ્ય જવાબ ના મળ્યો તો અમે બીપીએલના ઓપનિંગના દિવસે ભગતસિંહના માર્ગે ચાલતા બી અમને વાર નહીં લાગે.
હું સિરાજી પટેલ સેગવા, ભરૂચ જિલ્લા ક્રિકેટ પ્રેમી અને ભૂતપૂર્વ મતલબ ક્રિકેટર. આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું, પત્ર આપ્યું છે અને એ દરમિયાન અમારે પૂછવું છે ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશન, પહેલાં તો હું ગુજરાત ક્રિકેટ એસોસિએશનને પૂછવા માગું છું કે ભરૂચમાં જે બીડીસીએ અને ભરૂચ ક્રિકેટ એસોસિએશન બે કાર્યરત છે, એમાં કયું મતલબ કે એસોસિએશન છે તે રજિસ્ટર્ડ છે? કેમ કે ભરૂચમાં બે એસોસિએશનના નામે કામકાજ ચાલી રહ્યું છે અને જે મતલબ અત્યારે ક્રિકેટ માટે જે કંઈક મતલબ અત્યારે પ્રીમિયર લીગ રમવાની છે, ભરૂચ પ્રીમિયર લીગ, એ પ્રીમિયર લીગ કયા નેજા હેઠળ રમાય છે, કોના નેજા હેઠળ? એટલે બીડીસીએના નેજા હેઠળ રમાય છે કે ભરૂચ ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ રમાય છે? તો અમે જીસીએને પૂછવા માંગીએ છીએ કે ભાઈ, ભરૂચમાં કયું ક્રિકેટ એસોસિએશન કાર્યરત છે અને ભરૂચના ક્રિકેટરોને અન્યાય શા માટે થઈ રહ્યો છે? જે પ્રતિભાશાળી ખેલાડીઓ છે એમને બાજુ પર બેસાડીને એમના મળતિયાઓને મતલબ કે ટીમમાં જગા આપવામાં આવે છે અને એ લોકોને પોતાની રીતે રમાડવામાં આવે છે. મનમાની કરીને મતલબ દરેક ખેલાડીઓ જોડે અન્યાય થઈ રહ્યો છે. એ અન્યાયના વિરોધમાં આજે અમે લોકો ભેગા થઈને ભરૂચ ક્રિકેટ એસોસિએશન અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનને પણ પૂછવા માંગીએ છીએ કે ભાઈ, તમારે કઈક રીતે ક્રિકેટને રમાડવાની છે?
અને કયા નિયમો જે ભરૂચ મતલબ કે પ્રીમિયર લીગ રમતા હોય એમને બીજી પ્રીમિયર લીગો મતલબ કે કોઈ પણ ક્રિકેટ રમી શકતા નથી એવી દાદાગીરી સાથે રમાડવામાં આવે છે. અને જો તમારે અમારી ટીમમાં રમવું હોય તો જ તમને ભરૂચ ડિસ્ટ્રિક્ટની ટીમમાં પણ જગહ મળશે, એવા મતલબ કે દાદાગીરી ભર્યા એની હાથે રમાડવામાં આવે છે. તો આ નિયમો કેટલા વ્યાજબી છે તે હું એમને પૂછવા માંગુ છું. અસ્તુ.
BPL, BPL.
જય હિન્દ. હું કરણસિંહ રતનસિંહ પરમાર, સામાજિક આગેવાન. આજ રોજ અમે જે રીતે ભરૂચ ક્રિકેટમાં જે રીતે તાનાશાહી અમુક વ્યક્તિઓ ચલાવી રહ્યા છે, એના સંદર્ભે અમે આજે એ લોકોના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. અમારી સાથે સિનિયર ખેલાડી છે, યુનિવર્સિટીના કેપ્ટન રહી ચૂકેલા તથા સામાજિક આગેવાનો તથા આજુબાજુ ગામોના ગ્રાઉન્ડના માલિકો. આજ રોજ અમે અમારો વિરોધ દર્શાવવા આવ્યા, જે રીતે આ છે તાનાશાહી ચાલે છે એના સંદર્ભે. તો એટલું કહેવા માંગીશ કે જે આગળની બીપીએલ ચાલુ થવાની છે, એ બીપીએલમાં જે મનમરજી મુજબ પોતાના મળતિયાઓને તથા પોતાના માનીતા પ્લેયરોને આ લોકો રમાડે છે અને જે પ્રતિભાશાળી છોકરાઓ છે, પ્રતિભાશાળી યુવાઓ છે, પ્રતિભાશાળી સિનિયર ખેલાડીઓ રહી ચૂકેલા છે, એમને નજરઅંદાજ કરવામાં આવે છે અને તાનાશાહી મુજબ એ લોકોને શોષણ કરે છે. તો એટલું કહેવા માંગીશ કે જે રીતે આ તાનાશાહી ચાલે છે, બિલકુલ બંધ થવી જોઈએ. અને વાત કરીએ બીપીએલની, તો બીપીએલમાં આ પ્રમોશન કરવા માટે કોઈ ભારતનો પ્લેયર જ ના મળ્યો, તે માટે ફખર જમાનને પાકિસ્તાનના પ્લેયરને આ લીગની પ્રમોશન કરવા માટે એ લોકો વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં ફરતો કર્યો. તો શું પાકિસ્તાની પ્લેયરની તમને શું એટલી જરૂર પડી કે તમે આ રીતે તમે પાકિસ્તાનના પ્લેયરના તમે પ્રમોશન કરવા માટે બોલાવો છો? તો એટલું કહેવા માંગીશ કે જે પાકિસ્તાનીને બોલાવે, પાકિસ્તાની ભારત રાષ્ટ્ર વિરુદ્ધના લોકો છે, તો તમને શું જરૂર પડે ને આનો કોન્ટેક્ટ કોની સાથે સીધો સીધો સંપર્કમાં છે પાકિસ્તાન સાથે, એ બી જાણવા જેવું રહ્યું. અને હું એટલું કહેવા માંગીશ કે આગળ જતા અમારી કાર્યવાહી, જો આની પર કાર્યવાહી નહીં થઈ તો અમે આજે અમુક અમુક આગેવાનો છે, પરંતુ આગળથી જો અમને નહીં થયું ને તો આજુબાજુના ક્રિકેટ પ્રેમીઓ જેટલા પણ છે આજુબાજુના ગામોના, એ બધા ખૂબ જ મોટી સંખ્યામાં ભેગા થઈશું અને ગ્રાઉન્ડ પર જઈને વિરોધ નોંધાવીશું. એ અમારી અત્યારે તો અમે ગાંધી માર્ગે, ગાંધી ચિંધ્યા માર્ગે ચાલી રહ્યા છે, પરંતુ આગળ જો અમારી માંગણી નહીં સ્વીકારે તો અમે લોકો ભગતસિંહના રસ્તે પણ જઈશું. જય હિન્દ.